હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ભાવિકાસ ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે કાઠિયાવાડી સ્ટાઇલથી ગાંઠિયા ડુંગળીના શાકની રેસીપી લઈને આવ્યો છું. એકદમ ચટાકેદાર અને મસાલેદાર, આ નવી રીતે જ બનશે, લોકો વખાણ કરતા પણ નહીં થાકે એટલું ટેસ્ટી બનવાનું છે. તો ચલો રેસીપી જોઈએ. તો એક બાઉલમાં આપણે અહીંયા કને અડધી ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલું લાલ મરચું અને 2 ચમચી જેટલું આપણે અહીંયા કને ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક મોટી ચમચી જેટલી આપણે લસણની ચટણી બનાવવાની છે અને 5 ચમચી જેટલું ગરમ મસાલો લેશું. તો આ બધામાં હવે આપણે અહીંયા 500 ml જેટલી અહીંયા છાશ લેવાની છે. તો છાશનું પ્રમાણ તમે કેટલો ગાંઠિયાનું શાક બનાવો છો તે પ્રમાણે આપણે અહીંયા લેવાનું છે. તો હવે બધા મસાલાને છે આપણે બીટાના મદદથી એકદમ સરસ રીતે આને મિક્સ કરી દેવાનું છે. તમે કઈ રીતે ગાંઠિયાનું શાક બનાવો છો મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચલો હવે આપણે વઘાર કરીએ. તો વઘાર માટે અહીંયા 2 થી 3 પાવરા જેટલું મેં તેલ લીધું. તેલનું થોડુંક પ્રમાણ અહીંયા વધારે લેવાનું એટલે શાક ખૂબ જ એવું ટેસ્ટી બને છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર હિંગ ઉમેરી અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. જો તમે લસણ ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો અને ડુંગળી પણ સ્કીપ કરી શકો છો. હવે એક મોટી નંગ જેટલી આપણે અહીંયા કને ડુંગળી લીધી છે તેને સારી રીતે ઝીણી સમારી લીધી છે અને એને પણ હવે સાતળવા દઈશું. બધું સંતળાઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો ઘણા લોકો ગાંઠિયા અને કાજુનું શાક પણ બનાવતા હોય છે, એ પણ સ્વાદિષ્ટ, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે ખાવામાં. હવે થોડીક આપણે અહીંયા વઘારમાં જ હળદર ઉમેરીશું જેથી જે શાકનો કલર છે તે ખૂબ જ સરસ આવે. જો તમે આમાં તીખાસ પ્રમાણે મરચું પણ આમાં વધારે એડ કરી શકો છો, લીલું મરચું. હવે એકદમ સરસ રીતે સદડાઈ જાય એટલે આપણે જે છાશનું મિશ્રણ બનાવેલું રાખ્યું હતું તે આપણે આની અંદર ઉમેરી દઈશું અને એટલું સરસ આ સ્વાદિષ્ટ બનવાનું છે શાક. અને તમે પરોઠા સાથે રાતના આપણે ખીચડી ભેગું પણ તમે આને સર્વ કરી શકો છો. હવે આપણે મીઠું ઉમેરવાનું, તરત છાશ ઉમેર્યા બાદ આપણે મીઠું ઉમેરીશું. તો મીઠું ઉમેરવામાં પ્રમાણ ખૂબ જ ધ્યાનથી દેવાનું છે, કેમ કે ગાંઠિયામાં મીઠું છે થોડુંક ચડિયાતું હોય છે, એટલે આપણે આ છાશના ભાગનું જ મીઠું ઉમેરીશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડુંક મને અહીંયા લાલ મરચું ઓછું લાગે છે તો આપણે લાલ મરચું હજી અહીંયા 1 ચમચી જેટલું ઉમેરી દઈશું. જો આ લાલ મરચું છે તે રેસમ પટ્ટો લઉં છું એટલે થોડુંક નથી તીખું અને નથી મોડું એ પ્રમાણે છે. તો તમે જો તીખાસ પ્રમાણે તીખું મરચું લેતા હો તો એ પ્રમાણે તમે માપ કરી શકો છો. હવે આપણે ઢાંકી અને 5 મિનિટ પછી આપણે જોશું તો હવે જોઈ શકો છો આ છાશ છે જે વઘાર એકદમ સરસ રીતે ઉકળી ગયો છે. તો હવે આપણે આની અંદર આપણે ભાવનગરી ગાંઠિયા ઉમેરવાના છે. તો અહીંયા 200થી 250 ગ્રામ જેટલા આપણે અહીંયા ગાંઠિયા લીધા છે. હવે એકદમ સરસ રીતે હવે પાછું એને ઢાંકી અને એકદમ સરસ રીતે શાક ઉકળે એટલે તમે જોઈ શકો છો, પણ હજી એ થોડીક વાર છે તો આપણે પાછું આને ઢાંકી દઈશું. તો તમને કેટલું ઘટ રસો જોઈએ છે એ પ્રમાણે તમે કરી શકો છો. એમ કેમ કે જ્યારે આપણે જમવા બેસીને ત્યારે જ આ શાક બનાવવાનું, નહીં તો જે રસો છે તે ચૂસાઈ જશે અને શાકનો સ્વાદ પણ નહીં આવે. હવે તમે જોઈ શકો છો તેલ છૂટું પડવા લાગ્યું છે એટલે આપણું શાક બનીને, ગાંઠિયાનું શાક બનીને તૈયાર છે. તો જ્યારે પણ આપણે જમવા બેસવું હોય ને ત્યારે જ આપણે આ વઘારવાનું 5-10 મિનિટ પહેલાં જ, એટલે રસો છે તે ચૂસાશે પણ નહીં. હવે આ તૈયાર છે. તો હવે આપણે લીલી કોથમીરથી સર્વ આપણે ઉમેરી દઈશું અને કોથમીરથી પણ સ્વાદ ખૂબ જ એવો સરસ લાગે છે. તમે જોઈ જ શકો છો કલર એકદમ ફાઇન આવે છે અને સ્વાદમાં તો ખૂબ જ સરસ બન્યું હતું. જો તમે આ બનાવી લીધું ને બધા વખાણ કરતા નહીં થાક્યો, આંગળા ચાટતા રહી જશે. તો આ રીતે બનાવશો તો જરૂરથી ટ્રાય કરજો અને કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. Thank you so much video જોવા માટે.